તાપી જિલ્લામાં ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વણસી છે. અવિરત મુશળધાર વરસાદને કારણે ડોલવણ તાલુકાની ઓલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને કારણે નદી કિનારાના ગામમાં નદીના પાણી ઘૂસ્યા છે. પલાસિયા ગામે પટેલ ફળિયામાં દસથી વધુ ઘરમાં પાણી ઘૂસ્યા છે. ઘરમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, તો લોકો જીવ બચાવવા સલામત સ્થળે સ્થળાંતર કરી રહ્યા છે.
જિલ્લામાં સવારથી પડી રહેલો ભારે વરસાદને પગલે જે ગ્રામ્ય વિસ્તારોમાં છે એમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. વાત કરવામાં આવે તો સવારથી ડોલવણ તાલુકા તેમજ જે ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે, જંગલ વિસ્તારો, એમાં ભરપૂર વરસાદ વરસવાને કારણે જે ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, જેને પગલે જે ડોલવણ તાલુકાના જે અંધારવાડી, દૂર, પલાસિયા, અંતાપુર સહિતના ગામોમાં ઓલણ નદીના પાણી પ્રવેશી ચૂક્યા હતા અને જે નદી કિનારાના ઘરોમાં પાણી પ્રવેશવાની સાથે જ જે ઘરવખરી હતી તે સંપૂર્ણ નાશ થઈ જવા પામી છે. હાલ તમે જે દ્રશ્યમાં જોવું છે એ પલાસિયાના ગામનું પટેલ ફળિયું છે, એમાં ઓલણ નદીનું પાણી પ્રવેશી જવાને કારણે દસ થી પંદર ઘરોમાં ઘરવખરી સંપૂર્ણ નાશ થવા પામી છે. હાલ તો વરસાદ ચાલુ છે, પરંતુ જે રીતે પડી રહેલ અવિરત વરસાદને પગલે જે ડોલવણ તાલુકામાં છે એ સૌથી પ્રભાવિત થયો છે અને અહીંયા ત્રણ થી ચાર ગામો જે છે એ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ પણ થવા પામ્યું છે. Deepak Gamit, VTV news, Tapi.